મિત્રો, યુટ્યુબ વાયટી સ્ટુડિયોની અંદર તમે એ તો જોઈ શકો છો કે તમને કેટલા લોકોએ સબસ્ક્રાઈબ કર્યા છે, કેટલા તમારા સબસ્ક્રાઈબ આવી રહ્યા છે, એક મહિનાની અંદર તમને કેટલા સબસ્ક્રાઈબ મળી રહ્યા છે. પણ તમે કદી એ ચેક કર્યું છે કે તમારા સબસ્ક્રાઈબ મિત્રો કોણ છે? મતલબ એમની ચેનલ કેટલા સબસ્ક્રાઈબ છે? એમની ચેનલની મુલાકાત લેવી તો લઈ શકો છો, એમને પ્રોફાઇલ ફોટો તમે જોઈ શકો છો, એમની વિડીયો પણ તમે જોઈ શકો છો. તમને ખબર છે કે નહીં? તો આજના વિડીયોની અંદર મિત્રો આજે એ ચેક કરીશું કે આપણી ચેનલની અંદર જેટલા પણ સબસ્ક્રાઈબ મિત્રો છે એમની ચેનલો આપણે ચેક કરવી છે, તો કઈ રીતે ચેક કરશું અને બીજા નંબરમાં એ પણ આપણને ખબર પડશે કે આપણા સબસ્ક્રાઈબ મિત્ર કોણ છે. કારણ કે અહીંયા વાયટી સ્ટુડિયોની અંદર તમને જે ઓપ્શન મળે છે તમે જોતા હશો કે અહીંયા તમને અઠ્યાવીસ દિવસની અંદર તમને સબસ્ક્રાઈબ કેટલા મળ્યા છે. તો અઠ્યાવીસ દિવસમાં અઠ્યાવીસો મને સબસ્ક્રાઈબ મળ્યા છે. પણ હવે આની અંદરથી મારે એ ચેક કઈ રીતે કરવાનું છે કે કોણ છે મારા સબસ્ક્રાઈબ. તો આ વિડીયોની અંદર મિત્રો છે ને એની સંપૂર્ણ માહિતી તમને આપવાનો છું. મિત્રો, તમે એ પણ ચેક કરી શકશો મિત્રો કે તમારા સબસ્ક્રાઈબ મિત્રો કોણ છે, એમની ચેનલની મુલાકાત લેવી તો લઈ શકશો, એમને તમારે સબસ્ક્રાઈબ કરવો હોય તો કરી શકો છો. અને ઘણા એવા લોકો છે મિત્રો જે આપણા ફેમિલી મેમ્બરોમાંથી હોય છે પણ આપણને ખબર હોતી નથી, તો તમે એ પણ જાણી શકો છો કે આપણા સબસ્ક્રાઈબ મિત્રો આપણા ફેમિલી સંબંધીમાંથી કેટલા છે એ પણ તમે જાણી શકો છો. તો વિડીયોમાં અંદર ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબ્સ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ રિલેટેડની જેટલી પણ મારી પાસે નોલેજ છે દરેક નોલેજની મિત્રો વિડીયો આપણે પૂરી બનાવવાની કોશિશ કરી છે અને જે આપણી પાસે મિત્રો નોલેજ નથી હોતી તો આપણે વિડીયો પણ બનાવતા નથી. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. મિત્રો, અહીં વાયટી સ્ટુડિયોની અંદર તમને ઓપ્શન જોવા મળે છે કે અઠ્યાવીસ દિવસની અંદર તમને સબસ્ક્રાઈબ મળ્યા કેટલા. આપ જોઈ રહ્યા છો અઠ્યાવીસ દિવસના સબસ્ક્રાઈબ મને અઠ્યાવીસો મળેલા છે. તો મિત્રો અત્યારે હાલની અંદર તો વધારે કહેવાય છે. મિત્રો, એક સમય એવો હતો કે બાર મહિનાની અંદર પણ મિત્રો છે ને બારસો સબસ્ક્રાઈબ નહોતા થયા મારા. તો અત્યારે સબસ્ક્રાઈબ સારા આવે છે. તો હવે આ સબસ્ક્રાઈબ તો મને છે ઘણા લોકો ખૂબ ખૂબ આભાર કે આપણને સબસ્ક્રાઈબ કર્યા છે. તો આપણી એક યુટ્યુબ ફેમિલી કહેવામાં આવે છે. તો અહીંયા અઠ્યાવીસો સબસ્ક્રાઈબ મને મળ્યા છે, પણ મને ખબર કઈ રીતે મિત્રો પડે કે આપણા સબસ્ક્રાઈબ કોણ છે, બધા સબસ્ક્રાઈબ મિત્રો ક્યાંના છે, એમની પ્રોફાઇલ ફોટો, એમની ચેનલની મુલાકાત આપણે કઈ રીતે કરવાની છે. તો અહીંયાથી આપણને એ જોવા નથી મળતું. ત્યાર પછી મિત્રો એક ઓપ્શન મળે છે પાછા આવનારા દર્શકો અને નવા દર્શકો, મતલબ તમારી ચેનલની અંદર જે આપણા સબસ્ક્રાઈબ મિત્રો છે એમાંથી કેટલા લોકો વિડીયો જુએ છે, નવા સબસ્ક્રાઈબ મિત્રો કેટલા છે એ આપણે અહીંયાથી તમને જોવા મળશે. તો આ કઈ રીતે ચેક કરવાનું છે, તો એના માટે તમને અહીંયા જો એક ઓપ્શન છે પાછા આવનારા દર્શકો, મતલબ તમારા જે સબસ્ક્રાઈબ મિત્રો છે એ તમારી વિડીયો કેટલા જુએ છે. બીજા નંબરમાં એક ઓપ્શન છે નવા દર્શકો, તો એની લીટી તમને અહીંયા જોવા મળશે કે કેટલા લોકો નવા છે જે તમારી વિડીયો જુએ છે. હવે અહીંયાથી તો મિત્રો આપણને એક જાણવા નથી મળતું ખાસ કરીને કે આપણે અહીંયા ઓપ્શન એક તમને મળે છે, ત્યાંથી તમે ચેનલની કદાચ મુલાકાત લેવી હોય તો કોમેન્ટ બોક્સમાં જઈને તમે એમની ચેનલની મુલાકાતો અહીંયાથી લઈ શકો છો. અહીંયા ટોટલ તમારી કોમેન્ટ અહીંયા દેખાશે. તો અહીંયાથી તમે કોમેન્ટ બોક્સમાં જઈને તમે ચેનલની મુલાકાત લેવી હોય તો આની ઉપર ક્લિક કરીને ડાયરેક્ટલી તમે એમની ચેનલની મુલાકાત લઈ શકો છો, એ પણ અહીંયાથી નક્કી છે. પણ યુટ્યુબની અંદરથી તમને જોવા મળશે તમારા જેટલા પણ સબ્સ્ક્રાઈબ છે એમની પ્રોફાઇલ ફોટો, એમની ચેનલની મુલાકાત, બધું તમે અહીંયા યુટ્યુબમાંથી કરી શકો છો. તો આપણે યુટ્યુબમાં મિત્રો આવી ગયા છે અને યુટ્યુબમાં આપણી ચેનલ અહીંયા સર્ચ કરી છે ટેકનીકલ જય ગોગા. આપણી ચેનલ સર્ચ કરી એટલે આપણે એના ઉપર ક્લિક કરી દેવાનું છે અને જેવું તમે ક્લિક કરશો એટલે તમને અહીંયા અહીંયા જોવા મળે તમારા સબ્સ્ક્રાઈબ જુઓ, એક ઓપ્શન તમને જોવા મળતું હશે, જુઓ તમારા સબ્સ્ક્રાઈબ જુઓ, તો આપણે એના ઉપર ક્લિક કરી દેવાનું છે. અને જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમારી ચેનલના જેટલા પણ સબ્સ્ક્રાઈબ છે ને એ તમને અહીંયા જોવા મળી રહેશે. જુઓ તમે અહીંયા જેટલા પણ તમારા સબ્સ્ક્રાઈબ મિત્રો હશે ને, કદાચ તમને મિત્રો બ્લર દેખાતું હોય તો માફ કરજો, યુટ્યુબના પોલિસીના વિરુદ્ધ આપણો વિડીયો ના બને એના માટે થઈને કદાચ તમને અહીંયા આ ટાઈપની સિસ્ટમ મેં ગોઠવેલી છે. તો આ ટાઈપના તમે જોઈ શકો છો. હવે અહીંયાથી જે સબ્સ્ક્રાઈબ મિત્રો કોઈ પણ ચેનલની મુલાકાત લેવી છે તો તમે અહીંયાથી ગમે તે એક ચેનલની મુલાકાત લે તો આપણે પ્રોફાઇલ ફોટો ઉપર આપણે કોઈ પણ પ્રોફાઇલ ફોટો ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે અને જેવું તમે ક્લિક કરશો તો આપણે એમની ચેનલ અહીંયાથી ખુલી જશે અને તમારે અહીંયાથી સબ્સ્ક્રાઈબ દરેક સબ્સ્ક્રાઈબ મિત્રોને તમારે અહીંયાથી સબ્સ્ક્રાઈબ કરવા છે તો બિંદાસથી તમે સબ્સ્ક્રાઈબ પણ કરી શકો છો. તો વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબ્સ્ક્રાઈબ કરજો. યુટ્યુબ રિલેટેડ જેટલી પણ મારી પાસે નોલેજ છે ને એ દરેક નોલેજની મિત્રો છે ને આપણે વિડીયો બનાવવાની પૂરી કોશિશ કરીશું. આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એ ટાઈપના વિડીયો બનાવવામાં આવે છે. આપણી ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલની અંદર પંદરસોથી વધુ મેં વિડીયો મિત્રો બનાવેલા છે અને બધા એવા વિડીયો છે કે જે આપણા ગુજરાતી લોકોને છે ને ખબર પડે. તો બસ આપણી આ ચેનલને મિત્રો સબ્સ્ક્રાઈબ કરી લેજો અને પાંચ લોકોને શેર કરજો જે આપણા ગુજરાતી લોકો યુટ્યુબર બનવા માંગતા હોય ને એમના માટે. તો ખાસ ચેનલને સબ્સ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને.